હા, ઘરે ગયા, વયા ગયા.
અરે પણ ઘરે વહી ગયા તો તું રોકાણી એમ ને?
હમ.
તારે નથી જવું એની રે?
મારે હવે ક્યારેય નથી જવું.
આ હું વાત કરે છે તું?
અરે, જે ઘરમાં મારું માન નથી હું ત્યાં શું કરવા જાઉં? મારે નથી જવું, હું અહીંયા જ રહીશ હવે.
અરે કણે કોણ કીધું પણ તારું માન નથી? ત્યાં તારું માન જ છે. આદિત્ય કુમાર તને કેટલા સાચવે છે તને આ.
એ તો સાચવે જ છે, પણ મારી સાસુ એને જોઈ લો ને, એ કેવા નખરા કરે છે. એને મારી સાથે બોલવાનું ભાન જ નથી, ગમે તેવું બોલે છે મને. હે, આવું આવા ઘરમાં હું નહીં રહું.
અરે જો બેટા, એમ ન કરાય. અને હાહુ તો ગમે એમ તો એ આપણી માં જ કહેવાય. અને એવું મને કે કઈ દુનિયામાં હાહુ હારી હોય, એટલે બધી હાહુ આવી જ હોય, સમજ્યા?
પપ્પા, તમે મને સમજાવો છો ને, આ બધું હું મારી મમ્મીથી જ શીખી છું, બરાબર? કે સાસુ જોડે કેવી રીતે વર્તન કરાય. તમે છે ને પહેલા મને સમજાવવા પહેલા તમે એને સમજાવો.
અરે એને તો નથી સમજ પડતી, પણ તું તો આમ જો, તું તો મારી ડાય દીકરી છો ને, તને મેં હું આવું શીખવાડ્યું છે?
હું તમે મને નથી શીખવાડ્યું, પણ તમે મારી જગ્યા પણ નથી લઈ શકતા પપ્પા. જે હું અહીંયા આ ચાલે છે ને, ત્યાં મારા ઘરમાં પણ એ જ વસ્તુ ચાલી રહી છે ને, હું આ સહન નહીં કરી લઉં.
અરે બેટા, એવું ન કરાય. આપણે આપણે આપણું જો એ આપણું હા હારું છે ને, એ તારું ઘર કહેવાય આ.
તો હું શું ક્યાં દબાઈ લઈ રહું એ લોકોની ત્યાં? હે, મારી મરજીનું કંઈ થવાનું જ નથી તો હું એ ઘરમાં રહીને કરું શું?
અરે પણ તું કેવી વાત કરે છે? આમ જો, મારી વાત સાંભળ. જો એ છે ને ગૌઢું માણા કહેવાય, તારે હાહુની કાંઈ ઉંમર થઈ ગઈ છે હવે, એટલે એ કંઈ કાંઈ બોલે ને તો આપણે આ કાનેથી સાંભળવાનું, આ કાને કાંથી કાઢી નાખવાનું. અને
એ જ હું તમને કહું છું કે જે તમે મને સમજાવી રહ્યા છો ને, એ જઈને છે ને મમ્મીને જઈને સમજાવો. એ માની જશે ને તો હું પણ માની જઈશ, પણ હું નહીં માનું ત્યાં સુધી હું નહીં જાઉં ઘરે.
એટલે તારી મમ્મી જેવું આ આપણા બારે કરે છે એવું જ એની પાસેથી તું શીખીને તું જેવું જ પછી તારે હાહુવારે કરશો એમ ને?
તો હું શું કરું? સારી જ વસ્તુ છે ને, એમને બી તો ખબર પડવી જોઈએ કે જ્યારે વહુ ઘરમાં ના હોય તો કેટલા કામ વધી જાય છે, કેટલો લોડ આવી જાય છે. કરી શકે છે જાતે પોતે, એકલા રહેશે, કુટાશે ઘરમાં, મારે શું લેવા દેવા?
અરે તારી મમ્મીની આમ જો ઉંમર થઈ ગઈ છે હવે, એની સામે કઈ થોડી આખી જિંદગી પડી છે? એની તો ઉંમર થઈ ગઈ છે, તો એ ભલે ને એવું વર્તન કરે, પણ તું તો હજી નાની છો, તારે આવું ન કરાય.
કોઈ નાનું નહીં હોતું ને કોઈ મોટું નહીં હોતું, બધું છે ને સ્વભાવ ઉપર ડિપેન્ડ કરે છે કે એમનું વર્તન કેવું છે. એ બી નાના છોકરા જેવું વર્તન કરે છે, હું હું કેમ ચલાવી લઉં એવું?
અરે તો તું એની સામે બોલી તો તારા મને એમાંનો ફરક હું હાલ? એ જો એવું વર્તન કરશે, તારી સામે ફાવે એમ બોલશે, એને નથી ખબર પડતી હાલ, અને તું એની સામે એવી રીતે બોલીશ તો.
પણ એ મારાથી મોટા છે તો એમને સમજવું જોઈએ કે એમને કેવી રીતે બોલવું જોઈએ ને કેવી રીતે માન રાખવું જોઈએ ને ઘરમાં કેવું વર્તન કરવું જોઈએ ને બી મારી સાથે. હે, હું ઘરમાં આખો દિવસ કામ કરીને થાકી જાઉં છું અને કેટલા બધા બીજા બીજા પણ કામ હોય છે, અને મારી તો ઘરમાં બિલકુલ ઇજ્જત જ નથી, ગમે તેવું બોલી બેસે છે મને.
અરે તારી ઇજ્જત છે જ. તને આદિત્ય કુમાર જો કાંઈ કહેતા હોય, તને કોઈ દિવસ કોઈ દિવસ ક્યારેય કાંઈ બોલ્યા નથી. તું કે ફરવા લઈ જાય, તું કે ત્યારે તમે હોટલમાં જાઓ છો, તું એમ કે મારે મારા પપ્પાના ઘરે જવું, તરત ઈ તને આયા લઈને આવે છે. તો આ આવા હારા આદિત્ય કુમાર હોય ને તો આપણે એનું જોવાનું હોય. તમારે બે જણાને સુખી સંસાર હાલે ને એવી રીતે રહેવાનું ન હોય.
એ સુખી સંસારમાં આગ લગાવવા વાળા છે ને અમારા સાસુ, જઈને સમજાવશે આદિ એમને, સમજશે તો ઠીક છે, નહીં તો મારે નથી જવું.
એમ એમ ન કરાય તારી. અને
તો હું શું કરું પપ્પા? તમે એક કામ કરો, તમે છે ને આ ઘરની કંકાસ પહેલા દૂર કરો, જઈને છે ને મમ્મીને સમજાવો. હું તો આ ઘરમાં બી કેવી રીતે રહું? આખો દિવસ નકરા કકરાટ જ કકરાટ હોય છે બંનેવના, કોઈ સમજવા માટે તૈયાર જ નથી. અહીંયા તો બે બે જણા સમજાવવા માટે છે, ત્યાં તો મારી પાસે કોઈ સમજાવવા માટે પણ નથી. અહીંયા તો બી મારી પાસે મારી બેન છે, ત્યાં તો કોઈ નથી. હું ત્યાં તો રહી જ નહીં શકતી પપ્પા. અહીંયા તો તમે મમ્મીને સમજાવી શકો છો, ત્યાં કોણ સમજાવશે? અને આદિનું તો કાંઈ નથી ચાલતું એમની મમ્મીની આગળ.
ભાઈ જો ગમે એવો ગમે એવી હાહુ હોય અને ગમે એવો દીકરો હોય, દીકરાએ માની વાત માનવાની જ હોય. પછી ભલે સાચી વાત હોય કે ખોટી વાત હોય, એ જ દીકરો કહેવાય, નકર કંઈ એની સામે થોડો બોલે.
પણ માની બધી ખોટી વાતમાં બી હામાં હા કરીએ ને તો એ છોકરો છોકરો ના કહેવાય પછી.
અરે જો તારી બેન છે ને એનું હજી આપણે ખબર છે લગ્ન બધું બાકી છે, અને તું આવી રીતે જો રિહાણ આ ઘરમાં બેઠી રહે ને તો એને હારા માગા નહીં આવે.
એને તો બધું આવી જશે પપ્પા, ખાલી તમે છે ને મમ્મીને ને દાદીને ચૂપ કરાવતા થઈ જાઓ, હે બંનેને સમજાવી દો એટલે બધું જ સારું થઈ જશે. એને માંગાય સારા આવશે ને લગ્ન થઈ જશે એના, અને હું મારા ઘરે વહી જઈશ. પહેલા છે ને તમે મમ્મીને જઈને સમજાવો.
એ હા તો હાલ એને સમજાવવાની ટ્રાય કરું. એ સમજી જાય ને એટલે બધુંય એ હમણાં હારામાં હારું થઈ જાય બધુંય.
હમ સમજાવશો ને તમે મમ્મીને?
હા હા સમજાય જ પડશે, કારણ કે હવે છે ને એના ઘરમાં આગ લાગી, એની દીકરી ઘરમાં બેઠી છે, એટલે તારી મમ્મીને હવે સમજવું જ પડશે.
જાઓ જઈને કહો.
હા.